દામિની અને જમાઈ બે આવ્યા છે, પણ આ જમાઈ તો સવારના દેખાતા જ નથી, ક્યાં ગયા?
એ એમ કહેતા હતા કે એમને વાડીએ આંટો મારવો છે, થઈ ગયા છે. હા, અશોકે વાડીએ જશે ને તો એમને એમ કે હાલો ને આવ્યો છું તો આંટો મારતો આવું. અને આમ પણ તમને તો ખબર છે ને આપણા જમાઈને ખેતીવાડીમાં કેટલો રસ છે. આ ખેતી કરવામાં તો છે ને મને એમ લાગે છે કે એમને કદાચ આગળ ધર્યા હોય ને તો નંબર 1 આવે.
હા હા, તારી વાત તો સાચી છે. હા, એને તો ત્યાં જમીન નથી, પણ જમીન વાવવાનો એને આમ શોખ બહુ હો.
હા હા,
એટલે જ મને તો એવું લાગે છે કે જમાઈ ઘડીકે ને ઘડીકે અહીંયા આવી જાય છે, આપણી વાડીએ જાય, વાડીએ બધું કામ કરાવે, અશોકને ટેકો થાય ને થોડોક.
એ સાચી વાત છે. હા, જમાઈ નહીં પણ દીકરો મળ્યો છે.
સાચી વાત છે તારી.
હા હા, બેહો, આવો જમાઈ.
અરે
બેવું નથી મારે,
શું થયું?
અરે પણ જમાઈ, આ હવારના તમે ક્યાં હતા? અને આમ આ ઉતરી ગયેલું ઘટી જેવું મોઢું કરીને કાં ઊભા?
હા, તમારો ચહેરો ઉદાસ છે, શું વાત છે?
રહેવા દો ને. હા, તમે છે ને મારી વાત નહીં માનો.
અરે પણ એવી તે કઈ વાત છે કે અમે નહીં માનીએ?
હા, આ ચોખવટ કરો તો ખબર પડે ને કંઈક.
વાત કરીશ તો વધારે ગુસ્સો કરશો તમે, અને પછી ખબર નહીં હા તમારા ઘરની અંદર જમાઈ આવે, પગ મૂકે અને કંઈક ન ઘટવાની ઘટના ઘટે, એવું મારે છે ને આ મતલબમાં આંખે નથી થવું.
અરે ભાઈ સાહેબ, આમ ગોટા વાળ્યા વગર ચોખે ચોખ્ખું કયો ને, હું તમને પ્રોબ્લેમ થયો છે.
હા, તમારી વાડી છે ને?
હા હા, અમારી જ છે વાડી.
હા, તો હાથ પછી ક્યારે તમારી વાડીમાં હું પગ નહીં મેલું, બસ.
શું? અરે પણ આવું કેમ બોલો છો?
તો હું કરું બાપુજી? બા, હા, મને તો એમ હતું કે હું આ ઘરનો જમાઈ છું તો તમારા લોકોની મદદ કરાવું થોડી, પણ ખબર નહીં કેમ. રહેવા દો ને.
અરે
અરે પણ થયું હું આ માંડીને કઈ વાત કરશો તો ખબર પડશે ને. હવે અમે લોકો કઈ ભગવાન થોડી છીએ તેમને ખબર પડી જશે કે તમારી સાથે શું બન્યું છે.
અશોકભાઈ,
અશોકભાઈ, આ વળી પાછું શું કર્યું અશોકે?
હા, તમારા ગામના થોડા લોકો અને બીજા દાડિયાઓ ત્યાં હતા, જેવો મેં હજી ત્યાં પગ મેલ્યો અને બે ત્રણ વાત કરી, થોડું કામમાં આમ તેમ કરવું જોઈએ એવી સલાહ આપી, તો બધાની વચ્ચે મારું અપમાન કરી નાખ્યું અને કહી દીધું કે આજ પછી ક્યારે વાડીએ પગ ન મેલતા જમાય, અને આ તમારી વાડી નથી મારી વાડી છે. આવા શબ્દો કીધા ને તો હું તો કોઈની સામે કંઈ બોલી ન શક્યો અને સાંભળી ન શક્યો. ખબર ન પડી મને કે મારે હવે કરવું તો કરવું હું. બધા મારી ઉપર હસતા હતા, આખું ગામ દાંત કાઢે એવું કામ કર્યું.
જોયું ને, જોયું આ તારો દીકરો આ લાડકોડથી ઉછેરીને મોટો કર્યો એ આપણી ભૂલ.
હા, તમે અશોકભાઈને કાંઈ ન કહેતા.
પણ
હા જુઓ, મારે તમને આ વાત કરવી નહોતી પણ મારાથી ન રહેવાયું.
જમાઈ, પણ વાત તો સાંભળો. આવું અશોક કરે નહીં. આવું હું કામ કર્યું હશે? વાત માનવામાં નથી આવતી મને.
અરે નથી કર્યું એમ કહો છો તમે બા?
હું કહું છું ને તમને, હા, એણે બધાની સામે મારું અપમાન કર્યું અને એમ પણ કહ્યું કે આ વાડીએ ધક્કા ના ખાવ, ભાગ જોતો છે આમાં, હા, હકીસો જોતો છે કે અહીંયા આવો છો કે કંઈક એકાદ વીઘો ઓછો નથી થઈ ગયો એ જોવા આવો છો?
અરે પણ જમાઈ, આ મને લાગે છે તમારાથી કઈ ભૂલ થઈ ગઈ હશે તો જ અશોક બોલે, નકર ન બોલે.
મારી હું ભૂલ? તમે વિચાર કરો કે હાજી તો અમે આવ્યા હતા અને મને થયું કે લાવ હા જરાક વાડીએ આંટો મારતો આવું, પણ મારો આંટો ખોટો ગયો. હવે તો મને લાગે છે કે મારી જ ભૂલ છે. આ હું ત્યાં ગયો જ ન હોત ને તો આ કાંઈ ન થાત.
અરે આ છોકરાએ તો હવે નાકમાં દમ કરી રાખ્યો છે હો. ખરેખર આ અશોકનું કંઈક કરવું પડશે હવે.
હદ વટાવી. હા, હદ વટાવી નાખી છે.
અરે પણ આ જમાઈ સાથે તો આ રીતે વાત ન કરાય ને.
મારું ખાલી મારું નથી કીધું, દામિનીનું પણ કહેતા હતા. એ કહે કે મને ખબર છે કે તમે બંને એક થઈને હા અમારી મિલકત ઉપર નજર રાખો છો.
દામિનીનું
હવે અમે ક્યારે નજર રાખી? તમે વિચાર કરો કે તમે તમારી દીકરીને તો ઓળખો જ છો ને,
ના ના જમાઈ, આમાં તમારો કોઈ વાંક નથી, અશોકનો જ વાંક છે.
આમાં મને લાગે છે આ અશોક કોકની ચડામણીમાં આવી ગયો હશે. પણ તમે ચિંતા ના કરતા, સમજો, ખોટું ન લગાડતા, એ તો છોકરું કહેવાય.
હા
આવશે ને એટલે હમણાં હું એને સમજાવી દઈશ.
નાનો કીકલો દોડી છે. હા હા, બધી ખબર પડે જ મને, અને એટલા માટે જ બા બાપુજી તમે ખોટું નહીં લગાડતા. પણ દામિની ચાલ આપણે જવું છે.
અરે પણ અરે જમાઈ, આમ ક્યાં જવું છે તમારે?
હા હવે નથી રહેવું બાપુજી, રહેવા દો ને.
હા હા,
હા ઘરમાં ઝઘડાઓ થાય અને અમે આવીએ ન ગમતું હોય તો પ્રેમથી ન આવીએ એ જ સારું કહેવાય ને.
જમાઈરાજ, ભૂલ થઈ ગઈ. અશોકની ભૂલની અમે માફી માંગીએ.
અરે તમે શું કામ માફી માંગો છો? માફી તો હું માંગુ છું.
હો, નહીં નહીં,
હા મારી હિસાબે તમારે મતલબમાં સાંભળવું પડે, હા અશોકભાઈને કંઈ કહેવું પડે. હજી પણ હું ભાઈ જ કહું છું, એમને મારા ભાઈ ગણું છું અને એ ખબર નહીં મારા.
જુઓ,
તમે અમને, હા
અરે એ છોકરું છે, કોકની ચડાવડીમાં આવી ગયો છે ને. આ તમે છે ને આ રીતે ખોટું લગાડીને જાઓમાં. અને આમ જો, આ ઘર પણ તમારું જ છે. આ ખાલી અશોકનું એકનું થોડું છે, આ દામિનીનો પણ એટલો જ હક છે આ ઘરમાં.
હા,
હા ગામમાં આમ પણ તમે એના બરાબર સમાચાર મેળવતા નથી.
એટલે
ગામમાં ઘણા બધા લોકો ફરિયાદ કરતા હોય છે એમની. હા જરાક ધ્યાન આપજો, એ બધી ફરિયાદો સાંભળશો ને તો ખબર પડશે કે અશોકભાઈ તમારા હાથમાંથી જતા રહ્યા છે, બગડીને બે હાલ થયા છે, ઓટલો વળ્યા છે.
અરે પણ અરે એવું શું કર્યું એણે? અરે પણ આ બધું તમને કોણે કીધું?
અમે ધ્યાન રાખીશું.
હા, વાત તો છુપી ન રહી, ઘર સુધી ન પોગે પણ ગામમાં તો ફેલાઈ જાય.
જોયું ને, આપણો દીકરો, આપણને જ ખબર નથી કે ગામમાં કેવા કેવા કાંડ કરે છે.
હા,
નક્કી આજ આવવા દો એને.
હા
આજે તો એ આવે ને, આ જમાઈ તમારે ક્યાંય જવાનું નથી. આજે એને આવવા દો. આજે તમારી નજર સામે એને બે તમાશા ન મારું ને તો મને કહેજો. ક્યાંય જવાનું નથી તમારે.
સારું.
ખરા આ છોકરાનું હવે શું કરવું ને એ જ ખબર પડતી નથી. આ જમાઈ સાથે કોઈ આ રીતે વાત કરતું હશે?
શાંત પડો. હું અશોક હારે વાત કરીશ અને તમે શાંતિથી સમજાવજો.
શું વાત કરીશ? આવે ને એટલે પહેલા તો એને પાઠો લેજે તું.
બસ, શાંત થાવ ને.
જમાઈ, મેં તમારી યારે કાંઈ એવું વર્તન કર્યું? હે, મેં તમને કોઈ દી કાંઈ કીધું?
હા,
શું કીધું?
એટલે હમણાં જ તમે જોરથી બોલ્યા જમાય,
એ વાત નથી.
તો
હા, તમે મારા બાપુને શું વાત કરી હતી?
એની વાત
હા, તમે છે ને ખોટું બોલો માં. મારા બાપુએ બધું મને કીધું, કોઈ દી નહીં ને આજ એણે મારી ઉપર હાથ ઉપાડ્યો. હા છો,
ઉપાડ્યો એટલે એ બોલતા હતા એ બધું સાચું પડ્યું એમ ને? મને તો લાગતું હતું કે બાપુજી મતલબમાં તમે એમના લાડકા રહ્યા એટલે કોઈ દિવસ તમારા ઉપર હાથ નહીં ઉપાડે, પણ હા વાહ વાહ,
હા, પણ મેં તમારું શું ખરાબ કર્યું છે એમ પૂછું છું. આવું ખોટું હું કામ કીધું?
તો તમે સારું શું કર્યું છે? છે જવાબ? હે,
સારું, મેં તમને કોઈ દી તાણીથી નહીં નથી બોલાવ્યા. અને હા, મારા બાને તમે બધું કીધું, આવું શું કામ કરો છો?
કરવું પડે.
નહીં, જવાબ આપો. કરવું પડે એટલે
જવાબ છે ને મારી પાસે.
શું જવાબ છે?
આ વખતે હું નક્કી કરીને આવ્યો હતો કે છે ને આમ પણ આટલી બધી મિલકત છે, આટલી વાડી જમીન, હા આ તમે એકલા ક્યાં હાચવી શકવાના છો? નહીં ને,
હા, કેવી વાત કરો, લગ્ન થયા તો એ તમને કેટલું આપ્યું છે?
તો ઓછું પડે છે. અને એ તો બધું મતલબમાં તમારી બેનને હું હાચવતો નથી. હા હા, તમે એ તો વિચાર કરો, આટલા સમયથી હું હાચવું છું, એમાં તો એટલું પૂરું થઈ ગયું. હવે આગળ હાચવવા માટે મતલબમાં વધારે રૂપિયાની જરૂર પડે. તમારી પાસે રૂપિયા માગું તો એ સારી વાત ન કહેવાય. અને આમ પણ તમે બેદરકાર માણસ છો. હા, જમીન, હા બધું વહીવટ તમારાથી સંભાળાતો નથી. હા, ફરિયાદ તો મારે કરવી જ પડશે, અને હજી તો મેં શરૂઆત કરી છે.
પણ કેવી વાત કરો છો તમે? મેં તમને આવા નહોતા ધાર્યા, તમે તો કેવા નીકળ્યા.
તો કેમ
એમ અમાર ઘરે હું કામ બાદણું કરાવો છો?
તો બાંધણું ન કરાવું તો શું કરાવું?
લે,
હજી તો હું બીજું પણ કહેવાનો છું કે અશોકભાઈએ તો ગામની છોકરીઓને છેડવાનું શરૂ કરી દીધું છે. હા, અને
હા, અમે બોલવામાં ધ્યાન રાખજો.
કેમ
લે, હું કોઈ દી એવું ન કરું. લે, તમે આવી ખોટી વાત નહીં કરતા.
તમે કરશો નહીં? સમજતા નથી તમે. તમે આ બધું કાંઈ નથી કરવાના, પણ મારે કહેવું તો પડશે ને. અને હું કહીશ ને તો બાપુજી અને બા બંને મારી વાત માની લેશે, અને તમારા જ ગામના બે સાક્ષીને પણ લઈને જઈશ, અને એ સામું કહેશે કે હા આને છેડતી કરી હતી, અને ફરીથી તમને લાફા પડશે ત્યારે જોવા જેવી થશે.
તમે હું બોલો, તમને ભાન છે? તમે આ બધું મિલકત હાતું કરો છો?
હા હા, હવે સમજ્યા તમે. અને હા, મિલકત માટે તો હા મતલબમાં વારસાઈમાં બધું તમને જ મળશે. તમે એક માલિક રહ્યો એના કરતાં હું તો એવું વિચારું છું કે જલ્દી તમને આ ઘરમાંથી કાઢી મૂકે તો.
ખાઢી મૂકી એટલે?
કેમ?
હા, સાનું મના રહેજો તમે. લે
હા, જો તમને નહીં કાઢી મૂકે ને તો એટલું કહી દઉં છું કે તમારી બેનને હું કાઢી મૂકીશ.
હું બોલ્યા તમે?
હા.
હું બોલ્યા?
અરે અશોકભાઈ, અરે પણ મેં કર્યું છે હું.
બોલવામાં ધ્યાન રાખજો.
હા હા, તમે મારી સાથે આવી રીતના વાત ના કરી શકો.
હું કર્યું છે એટલે
છોડો.
છોડ
અરે
નથી, હું નથી છોડવા.
છોડ અશોક,
અને તો બે ઈટી જાવ એમ થાય છે.
હું ઈટી જાઉં?
એ હું વાત કરે છે પૂછતો એને.
અરે કેવા માણસ છે. હા, મને તો ખબર નથી પડતી કે હું હજી આવ્યો એને ગમતું નથી તો મારી યારે કહી દેવું જોઈએ ને ભાઈ. હા, આવી રીતના જમાઈને મતલબમાં હેરાન કરવાનો.
ગમતું નથી,
હું વાત કરું છું.
ફરી ગયા એ.
હું ફરી ગયા અને તું કરતો હતો એ સાચું હતું?
પણ એ કેવું બોલતા હતા એને.
હા, દામિની
એ કાંઈ નહોતા બોલતા. મને બાએ હંધી વાત કરી દીધી છે.
મને કહે છે કે મિલકત લેવા આવ્યા છો? હા હા, જમીન હાટુ આવ્યા છો અહીંયા?
બાએ બાએ
હું દાયટું તું અહીંયા તો આવ્યા.
બાએ તને બધી વાત કરી, બધું ખોટું છે બેન.
અને તું બોલસ એ સાચું છે? મેં તને આવો ક્યારેય નહોતો ધાર્યો. અરે તને વાંધો હતો તો કહી દેવાય ને, હું અહીંયા આવત જ નહીં. મને થયું કે થોડા દિવસે ને મારા ભાઈના ઘરે જાઉં, શાંતિથી રોકાઈશ. પણ તું તો ભાઈ કહેવાના લાયક જ નથી.
જો એને આમ જો,
હું જોઉં બિચારા દુખી થઈ ગયા છે, તે હાથ ઉપાડ્યો ને એટલે. એક વાત યાદ રાખજે,
હાથ ઉપાડ્યો, મારવાની ધમકી આપી છે અને મને કહ્યું કે હવે તો વાડીએ લઈ જઈશ અને ઊંધા લટકાડીશ અને પછી જે સપાટા પાડીશ ને કે કોઈ દિવસ જમાય તો હાલી તો નહીં જ હકે.
પણ એ બધું ખોટું
તમે શાંત થઈ જાઓ અને તું બોલતો જ નહીં. હવે હાથ ઉપાડ્યો છે ને તો હું ભૂલી જાય કે હું તારી બેન છું.
આવો ભાઈ. હા, અરે મને તો વિચાર આવે છે કે મેં હું બગાડ્યું છે એમનું. અરે તે હું બગાડ્યું છે કે આપણા વિરોધી મતલબમાં આવા શબ્દો બોલે છે. આપણી કોઈ વાતને માનવી તો ઠીક, આપણને જોવાય તે પસંદ નથી કરતો.
બેન.
હા, એવું તો નથી ને કે આંધી એ મિલકત તારે જોઈશે એટલે આવું કરસ?
હા હાચી વાત છે, આ બધી મિલકત છે ને આને જોતી છે.
વાહ.
એમને નથી જોતી, તારે જોઈશે. અને એમનું અપમાન કર્યું છે ને તો જોઈ લેજે. હવે હું જેટલા દી અહીં રોકાઉં ને એટલા દી અહીંયા જ રહે.
અરે
અને તને ન ગમતું હોય ને તો અમે અત્યારે ને અત્યારે વયા જાહું. આપણે અહીંયા નથી રહેવું.
પણ બેન મારી વાત તો સાંભળ તું. આ બધું
હું સાંભળું? તારી વાત સાંભળવા જેવી નથી.
હા, તારી વાત સાચી છે. હા, રોકાવું નથી, આનો કઈ ભરોસો ન કહેવાય. રાતના અંધારામાં હુતા હોઈએ અને ભૂલમાંય તે હા મારા નઢીએ ચોંટી ગયો હોય તો હું તો બૂમે ન પાડી શકું.
અરે બોલવામાં
અરે દબ્બી દે એમ છે આ તો.
આ કેવું બોલે છે.
હા, હું બોલમાં. હાલો તમે, આપણે નથી રહેવું અહીંયા.
બાપુજી, મારે તમને એક વાત કરવી છે.
બોલો.
હવે મારે આ ઘરમાં નથી રહેવું.
નથી રહેવું? જો અશોક, આ તને સાચું કહે ને એટલે તને તકલીફ પડે છે. આ મને લાગે છે કે આ દામિનીને જમાઈ આ ઘરમાં આવે છે ને એ તને ગમતું નથી.
અરે બાપુજી, આ તમે શું બોલો છો? હું એવો છું, તમારો દીકરો છું. હું કોઈ દિવસ ને કોઈનું ખોટું ન કરું, સમજ્યા?
હા, એ ખબર છે મને. પણ જો અશોક, આ દામિની આપણા ઘરે આવે તો જમાઈ એની સાથે આવવાના જ છે.
હા, અરે પણ
અને મને તો એ નથી ખબર પડતી કે આ જમાઈથી તને વાંધો શું છે?
મારે કાંઈ નથી વાંધો, વાંધો એને છે બાપુજી, તમને ખબર છે એ? હે,
હા, એ મને બધી ખબર છે. હા, એણે મને બધી વાત કરી છે.
બધી વાત કરી?
હા,
કઈ વાત
એ કે અહીંયા આવે છે એ તને ગમતું નથી. અરે ખેતરમાં કઈ કામ કરે તો પણ તને ગમતું નથી. અરે આ દાડિયાની સામે તું એને ખીજાય છે, આ સારું લાગે?
બાપુજી? અરે મેં કોઈ દી એનું અપમાન નથી કર્યું એવી રીતે, અને કોઈની આમે હું એકલા હોય ને તોય કોઈ દી એક શબ્દ નથી કીધો. પણ તમને ખબર છે એ આપણા ઘરમાં છે ને કોઈનું સારું નથી ઈચ્છતો એવો છે એ.
બસ અશોક, બસ. હવે આ બધી છે ને વાતું રહેવા દે તું.
અરે રહેવા દે એટલે બાપુજી, હું તમારો દીકરો છું તો તમને મારી ઉપર વિશ્વાસ નથી?
બધું જાણું છું
એ આપણો જમાઈ થાય છે.
એટલે જ તને કહું છું કે થોડો કઈ આજીવન અહીંયા રહેવાનો છે. અરે આ દામિની આવે 2-4 દિવસ તો એની સાથે આવે અને 2-4 દિવસ રહે તો એમાં તને તકલીફ શું છે?
અરે તકલીફ હું છે એટલે? હા, મારી ખોટી વાત તમને કરે એ તમારી તમને નથી ખબર પડતી?
એ ખોટી વાતો નથી કરતો, બરોબર જ કહે છે.
હું બરોબર કે છે. આ આપણી ઘરે છે ને એ દેહવાળી સાપા આવ્યા છે, મોટો ભડકો કરશે. આ શું કહું છું તમને,
જો અશોક, આ દિવાળી છાપવા આવ્યા છે તો એને કઈ લાભ થવાનો છે? આ બધું કરવાથી એને કઈ ફાયદો થવાનો છે?
ફાયદાની વાત કરું, એને છે ને આ બધું જોતું છે, એટલે છે ને હું એને છે ને આ ઘરમાં તો છે ને રહેવા જ નહીં દઉં, અને એ જાય ને એટલે કોઈ દી પગય નહીં મૂકવા દઉં.
અશોક, જો અશોક, આજે બોલ્યો ને એ બોલ્યો, બીજી વાર જમાઈ વિશે આવું બોલ્યો છે ને તો તારા ચામડા ઉખાડી નાખીશ.
બાપુજી તમે, બાપુજી
બસ, અત્યારે ને અત્યારે મારી નજર સામેથી દૂર થઈ જા.
હા દૂર થઈ જાય.
અને બીજી વાર આવી હરકત કરી છે ને તો આ ઘરમાંથી તને ધક્કા મારીને કાઢી મૂકીશ.
તમે આવું મને કહો છો? હા, આ શબ્દો તમે પેલા વિચારા કે તમે શું બોલો છો?
અરે તું પેલા તો આ જમાઈના બહુ વખાણ કરતો હતો કે આપણો જમાઈ આવો છે, આપણો જમાઈ તેવો છે, અરે બહુ સારો જમાઈ છે. અને આજે અચાનક તને આ બધું ક્યાંથી હુજે છે?
હા, પૂછતું નથી બાપુજી, એવું થયું હોય ને તો જ હું વાત કરતો હોય. એ છે ને હે ભોળો માણા નથી, તમે જેટલો ભોળો માનો ને એ.
હા હા, ખબર છે મને. અને તું પણ અમારી સામે આ ભોળો બનીને જે ફરે છે ને એ બધા તારા નાટક મને બધી ખબર છે.
કોઈ દી તમે મને મોટા અવાજથી વાત કરતા જોયો
નથી જોયો એ જ ને, અમારી સામે તો બહુ ભોળો બને છે અને આ જમાઈની સામે દાદાગીરી કરે છે.
તો પછી?
અરે જમાઈને તે મારવા લીધો તો આ શું અમે નથી જાણતા?
બાપુજી એક દિવસ જોજો પસ્તાવાનો વારો ન આવે, તમને કહું છું.
પસ્તાવાનો વારો. અરે એ અહીંયા રહેવા નથી આવ્યો. અરે 5 દિવસ અહીંયા રે અને એ પણ તમને નથી ગમતું?
ગમે છે પણ હા એના મગજમાં છે ને એક ગંદકી ભરી છે, એ પેલા કાઢવી પડશે.
બસ અશોક, બસ.
હવે તું અહીંયાથી નીકળી જા, અત્યારે મારી નજર સામેથી નીકળી જા. હવે જો એના વિશે કાંઈ પણ બોલ્યો છે ને તો અત્યારે ને અત્યારે તારા ચામડા ઉખાડી નાખીશ. જા. નાલાયક, કોણ જાણે હું થાશે આ છોકરાનું. 5 દિવસ અહીંયા જમાઈ આવે તો પણ એને ગમતું નથી.